હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, મેં ઘણા એવા લોકો જોયા છે કે જે લોકોએ જુદા જુદા પ્રકારના શેમ્પૂના ઉપયોગથી જુદા જુદા પ્રકારના તેલના ઉપયોગ કરે છે અને એના પરિણામ સ્વરૂપે આજે દિવસ એવો આવી ગયો છે કે તે લોકોને વાળની અંદર જ્યારે આમ જોવા જાય છે ને તો જરા અમથા વાળ રહ્યા છે, બાકી પોતાની ટાલ છે તે દેખાવા લાગી છે. એનો મતલબ હું વાત કરી રહ્યો છે કે તે લોકો બહુ મોટી માત્રામાં અહીં ખરતા વાળની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, અથવા તો ઘણા એવા લોકો પણ છે કે જે લોકોના અકાળે જ, એનો મતલબ કે નાની ઉંમરમાં જ સફેદ વાળ છે તે થવા લાગ્યા છે. જો મિત્રો તમે લોકો પણ આવી સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો ચોક્કસથી આજનો આ વીડિયો છે તમારા માટે. સાથે સાથે મિત્રો તમને જણાવી દઉં કે વાળની અન્ય કોઈ પણ સમસ્યા હશે, ગમે તેવી સમસ્યા હશે, તેનો ઈલાજ અહીં હું જે ઉપાય દર્શાવવાનો છું તેના દ્વારા તમને મળી રહેશે. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ સીધો આજનો વીડિયો. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને સૂચવવાનો છું, દર્શાવવાનો છું એવા ત્રણથી ચાર ઉપાય કે જે લગભગ લગભગ વાળને લગતી તમામ પ્રકારની સમસ્યાઓને ખૂબ જ સરળતાથી દૂર કરી દેશે. હવે મિત્રો, સૌથી પહેલા તો આપણે લોકોએ સમજવું એ જરૂરી બની જાય છે કે શા માટે ખરતા વાળની સમસ્યા અથવા તો અકાળે જ સફેદ વાળ થઈ જવાની સમસ્યા અથવા તો વાળમાં ખોડો થવાની સમસ્યા છે તે ઉદ્ભવે છે. તો મિત્રો, આ માટે જુદા જુદા કારણો જવાબદાર હોઈ શકે છે. જેમ કે માત્ર બાહ્ય કારણો જ નહીં પણ શરીરના આંતરિક કારણો પણ હોઈ શકે છે. કયા કયા છે તે જણાવી દઉં. સૌથી પહેલા તો મિત્રો, પૂરતો પોષક તત્વોયુક્ત ખોરાક તમે નથી લઈ રહ્યા તો તે તેનું આધારભૂત અને મૂળભૂત કારણ બની શકે છે. એનો મતલબ કે આપણા શરીરને પૂરતી માત્રામાં વિટામિન્સ છે, મિનરલ્સ છે અને અન્ય પોષક તત્વો નથી મળતા તો તે પોષણ આપણા વાળ સુધી નહીં પહોંચે અને તેના પરિણામ સ્વરૂપે આવી સમસ્યા ઉદ્ભવી શકે છે. તેની સાથે સાથે તમે સૂર્યના તડકામાં સીધા જ જાઓ છો, તમારું માથું છે, તમારા માથાના વાળ છે તે સૂર્યના તડકામાં સીધા આવે છે, તો તેનાથી આવી સમસ્યા ઉદ્ભવી શકે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો તમે લોકો પૂરતી ઊંઘ નથી લઈ રહ્યા તો તેનાથી પણ આવી સમસ્યા થઈ શકે છે. આ ઉપરાંત સ્ટ્રેસ એટલે કે તણાવની માત્રા જ્યારે વધી જાય અને લાંબો સમય સુધી તમે સ્ટ્રેસમાં રહો તો પણ તમારા વાળને તે અસર કરી શકે છે. સાથે સાથે આંતરિક રીતે પણ ઘણા બધા કારણો છે તે તેના માટે જવાબદાર બની શકે છે. જેમ કે આધુનિક વિજ્ઞાનની ભાષામાં કહેવા જાઉં મિત્રો તો તમારા શરીરની અંદર જ્યારે ખાસ કરીને તમારા માથાના જે વાળ છે તે ભાગમાં તે વાળને કાળા રાખવા માટે વિજ્ઞાન એમ કહે છે કે મિલેનિન નામના કોષો છે તે જવાબદાર છે. હવે આ કોષો બરાબર રીતે કાર્ય નથી કરતા તો તમારા વાળ છે તે અકાળે સફેદ થવા લાગે છે. જ્યારે આયુર્વેદ એમ કહે છે કે આપણા શરીરમાં વાત, પિત્ત અને કફ એમ ત્રણ દોષ રહેલા છે.
હવે આ ત્રણ દોષો છે તેનું સંતુલન જ્યારે નથી જળવાતું ત્યારે વાળને લગતી સમસ્યાઓ છે તે પણ ઉદ્ભવવાનું શરૂ થઈ જાય છે. હવે મિત્રો, આ તમામ સમસ્યાઓને દૂર કરવા માટેના એવા જબરજસ્ત ઉપાયો હું આજે તમને સૂચવવાનો છું. સાથે સાથે થોડો ઘણો ખાણીપીણીમાં ફેરફાર કરી લેવામાં આવે અને તેની સાથે સાથે અહીં દર્શાવવાનો છું તે ઔષધીય વસ્તુઓનો ઉપયોગ રોજિંદા જીવનમાં કરવામાં આવે ને તો મિત્રો ગેરંટી સાથે કહું છું કે ઉપાય આયુર્વેદિક છે અને આયુર્વેદિક ઉપાયની મોટામાં મોટી ખાસિયત એ છે કે તે અસર કરે છે અને સો ટકા કરે છે, પણ તેના માટે થોડો તેને સમય આપવો પડે છે અને તેની અસર છે તે લાંબા સમય સુધી ચોક્કસથી રહે છે. કયા છે તે ઉપાય સૌથી પહેલા એ જણાવી દઉં. મિત્રો, સૌથી પહેલા તો અહીં આપણે ત્રણ ઉપાય જાણવાના છીએ. એક ઉપાય છે તે તેલના સ્વરૂપમાં છે, એક ઉપાય છે તે એવું પાણી છે કે જેને આપણે પીવાનું છે, અને એક ઉપાય એવો છે કે જેના વડે તમારે લોકોએ તમારું માથું છે તેને ધોવાનું છે. હવે ઉપાય નંબર એકની વાત કરવા જાઓ તો તમારે લોકોએ મિત્રો અહીં એક બાઉલમાં, એક વાટકીમાં આમળાનો પાવડર અને એક વાટકીમાં બ્રાહ્મીનો પાવડર લેવાનો છે. હવે આમળા અને બ્રાહ્મીનો પાવડર છે તે ખૂબ જ સરળતાથી તમને લોકોને બજારમાં મળી રહેશે. હવે અથવા તો તમે તેને ઓનલાઈન પણ મંગાવી શકો છો. હવે મિત્રો, આમળા અને બ્રાહ્મીનો પાવડર છે એ એવો છે કે જે આપણા વાળને મૂળભૂત કારણોમાંથી, મૂળમાંથી તેને એકદમ મજબૂત બનાવવાનું કાર્ય કરે છે, તેની મજબૂતાઈ વધારે છે, ખરતા વાળને અટકાવે છે અને અકાળે સફેદ થઈ ગયેલા વાળ છે તેને પણ ફરીથી કાળા બનાવવાનું કાર્ય ખૂબ જ સરળતાથી કરે છે. હવે આ માટે તમારે અડધી ચમચી જેટલો આમળાનો પાવડર અને અડધી ચમચી જેટલો બ્રાહ્મીનો પાવડર છે તેને રાત્રિના સમયે એક ગ્લાસ જેટલા પાણીમાં પલાળી દેવાના છે. હવે આ એક ગ્લાસ જેટલા પાણીની અંદર પલાળી દીધા પછી તેને આખી રાત્રિ સમય સમય દરમિયાન રહેવા દેવાનો છે. વહેલી સવારે ઉઠી અને આ પાણીને થોડું ઉકાળવાનું છે. પાણી ઉકળી ગયા પછી હવે તેને ઠંડુ થવા દો અને ત્યારબાદ આ પાણીને હવે આપણે લોકોએ ગાળી અને પી લેવાનું છે, નવ સેકું રહે ત્યારે. મિત્રો, આ પ્રયોગને લગભગ લગભગ ચારથી પાંચ અઠવાડિયા સુધી સતત આપણે લોકોએ રિપીટ કરવાનો છે. આના જબરજસ્ત પરિણામો છે તે તમારા વાળ ઉપર તમને જોવા મળશે. પછી એ સફેદ વાળની સમસ્યા હોય, ખરતા વાળની સમસ્યા હોય, વાળનો ખોડો હોય કે ખૂબ જ વાળ પાતળા પડી ગયા હોય, તમામ સમસ્યાઓને દૂર કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. ત્યારબાદ મિત્રો વાત કરવા જાઉં તો હવે આગળના ઉપાયની વાત કરવા જઈએ તો એ છે વાળ માટેનું તેલ. જી હા મિત્રો, વાળ માટેનું એક એવું તેલ હું અહીં તમને સૂચવવાનો છું કે જેને સૌથી પહેલાં તો ક્યારે લગાવવું એ જણાવી દઉં અને તેના ફાયદાઓ કયા કયા છે એ પણ મિત્રો તમને જણાવી દઉં. હવે સૌથી પહેલાં તો એ તેલ કયું છે તો મિત્રો એ છે મહાભૃંગરાજ તેલ અથવા તો ભૃંગરાજ તેલ.
હવે આ ભૃંગરાજ તેલ છે તે તમને બજારમાંથી કોઈ પણ જગ્યાએ ખૂબ જ સરળતાથી મળી રહેશે અથવા તમે તેને ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો. મિત્રો, ભૃંગરાજ અથવા મહાભૃંગરાજ તેલ છે તેને બનાવવા માટે જુદા જુદા પ્રકારની પંદરથી પચીસ જુદી જુદી જડીબુટીઓનો ઉપયોગ કરવામાં આવે છે. પણ મિત્રો યાદ રહે, તમે જ્યારે ઓનલાઈન કે ઓફલાઈન મહાભૃંગરાજ કે ભૃંગરાજ તેલની ખરીદી કરો છો ત્યારે તેના ઇન્ગ્રીડિયન્ટ, તેમાં રહેલા પોષક તત્વો છે તેને વાંચી લેવા ખૂબ જરૂરી છે કે તેમાં કોઈ કેમિકલ તો ભેળવવામાં નથી આવ્યું ને. જો આ પ્રકારનું તેલ તમે જો લઈ શકો છો તો અહીં હું તમને એક તેલનું સૂચન પણ કરું છું. કોઈ જ પ્રકારની સ્પોન્સરશીપ નથી, માત્ર એક ગ્રાહક તરીકેનો તેનો આપણે લાભ મેળવી શકીએ તેવું છે બેદનાથનું મહાભૃંગરાજ તેલ. હવે આ તેલ એવું છે મિત્રો કે જેને તમે લોકો રોજે રોજ લઈ લેશો અને તેનું માથામાં લગાવવાનું કાર્ય કરશો તો તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારા વાળ છે તેને મૂળમાંથી તે મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે અકાળે સફેદ થઈ ગયેલા જે વાળ છે તેને પણ ફરીથી કાળા બનાવવાનું કાર્ય મહાભૃંગરાજ તેલ છે તે ખૂબ જ સારી રીતે કરે છે. આ ઉપરાંત વાળને લગતી તમામ સમસ્યાઓને પણ દૂર કરવાનું કાર્ય મહાભૃંગરાજ તેલ છે તે કરે છે. હવે આને લગાવવું કઈ રીતે એ કહી દઉં. મિત્રો, રાત્રિના સમયે તમે જ્યારે સુવા માટે જાઓ છો ત્યારે આ તેલ છે તેને નહિવત માત્રામાં, યાદ રહે ખૂબ જ નહિવત માત્રામાં સહેજ એક ગરમ કરવાનું છે. ગરમ કરી અને ત્યારબાદ નવસેકું સહેજ રહે ત્યારે હાથમાં લઈ બંને હાથમાં બરાબર ઘસી અને આખા વાળના મૂળ સુધી લગાવવાનું છે. અને યાદ રહે, હળવા હાથે મસાજ કરવાની છે, એકદમ ઘસી ઘસીને ભાર દઈને મસાજ નથી કરવાની. જો આવું કરશો તો તો તમારા વાળ છે તે ખરવાના જ છે. માટે ધીમા હાથે, હળવા હાથે ધીમે ધીમે માથામાં ચંપી આપવાની છે, મસાજ આપવાની છે. આવું મિત્રો આ પ્રયોગ મહાભૃંગરાજ તેલનો પ્રયોગ છે તે તમારે અઠવાડિયામાં માત્ર બે કે ત્રણ વાર કરશો, એટલે કે રાત્રિના સમયે લગાવો અને વહેલી સવારે ઉઠી અને માથું ધોઈ લો તો પણ તે ઇનફ છે. જો તમે રાત્રે નથી લગાવી શકતા કોઈ કારણોથી તો તમારે લોકોએ તમે માથું ધોવાના છો તેના બેથી ત્રણ કલાક પહેલા લગાવી લો અને ત્યારબાદ માથું ધોઈ લો તો પણ ચાલશે. હવે મિત્રો માનો કે મહાભૃંગરાજ તેલ છે તે તમને પરવડે એમ નથી, થોડું મોંઘું લાગે છે, કોસ્ટલી લાગે છે, તો તેના બદલામાં તમે લોકો જાતે પણ ઘરે તેલ બનાવી શકો છો, તે પણ એના જેટલું જ ફાયદાકારક છે. અને આ માટે શું કરવાનું છે તો જેટલી માત્રામાં તમે નાળિયેરનું તેલ લો છો એટલી જ માત્રામાં તલનું તેલ લેવાનું છે. હવે બંને તેલને એક લોખંડની કડાઈ લેવાની છે. યાદ રહે, લોખંડ છે તેમાં આયરન હોય છે અને આયરન આપણા વાળ માટે, આપણા બ્લડ માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. હવે આ આયરનની કડાઈ, લોખંડની કડાઈ લઈ અને તેમાં બંને તેલને ઉમેરી દેવાના છે, સહેજ ગરમ થવા દેવાના છે. બરાબર રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં લગભગ લગભગ ચાલીસથી પિસ્તાલીસ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે અને તેને બરાબર રીતે હલાવવાનું છે.
થોડું ગરમ થઈ જાય, બરાબર ઉકળી જાય, લીમડાના પાનનો બધો અર્ક છે તે તેમાં ભળી જાય એટલે હવે તેને ગેસને ઓફ કરી દેવાનો છે અને ત્યાં તેલને રહેવા દેવાનું છે ઠંડુ થવા માટે. હવે જેવું તેલ ઠંડુ થઈ જાય એટલે આ તેલને ગાળી અને એક બોટલમાં ભરી શકો છો અને આ તેલને પણ હમણાં જણાવ્યું એ પ્રમાણે જ તમે ઉપયોગમાં લઈ શકો છો. તેનાથી પણ તમને જબરજસ્ત ફાયદાઓ થઈ શકે છે. હવે આ તો વાત થઈ મિત્રો માથામાં લગાવવાના તેલની. અને ત્રીજો ઉપાય જે હવે તમને અહીં ચોથો ઉપાય જે સૂચવવાનો છું એ છે હવે માથું ધોવા માટે. મિત્રો, આ માટે તમારે લોકોએ મુખ્યત્વે ત્રણથી ચાર વસ્તુઓ લેવાની છે. કઈ છે તે વસ્તુઓ? તો સૌથી પહેલા તો આમળા, અરીઠા, સિકાકાઈ અને ભૃંગરાજ. આ ચાર વસ્તુઓ છે તેનો પાવડર પણ બજારમાં મળે છે, તેને પણ લઈ શકો છો અથવા તો તેને પાન અથવા છોડના સ્વરૂપમાં પણ લઈ શકો છો. હવે આમળા, અરીઠા, સિકાકાઈ અને ભૃંગરાજ તે તમને કોઈ પણ આયુર્વેદિક સ્ટોર પણ સ્ટોર પર સીધા જ મળી રહેશે અથવા ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો. હવે આ ચારેય વસ્તુઓને થોડી થોડી માત્રામાં લઈ રાત્રે એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી લઈ અને તેમાં પલાળી દેવાના છે. સવારે તમે જ્યારે ઉઠો છો, માથું ધોવા માટે તૈયાર થાવ છો ત્યારે હવે આ પાણીને પહેલાં એકદમ ગરમ કરી લેવાનું છે. આ પાણીને ગાળી અને હવે તેને એકદમ ગરમ કરી લેવાનું છે અથવા એ વસ્તુઓ સહિત જ તમે પાણીને ગરમ કરી લો. ક્યાં સુધી? તો દોઢ ગ્લાસ પાણી હતું એ ઘટીને એક ગ્લાસ જેટલું રહી ન જાય ત્યાં સુધી. હવે આ પાણીને તમે લોકો ઠંડુ થવા દો. બરાબર રીતે પાણી ઠંડુ થઈ જાય ત્યારે આ પાણી છે તે હવે એક તમારા સારામાં સારા શેમ્પૂ તરીકેનું કાર્ય કરશે. અને બસ આ પાણી વડે માથું ધોઈ લો. થોડી એવી સમસ્યા કદાચ બનશે કે આ પાણી આંખમાં જાય તો આંખો બળવાની સમસ્યા ઉદ્ભવે છે. હા મિત્રો, કારણ કે આમાં કોઈ જ પ્રકારના કેમિકલ નથી ઉમેરેલા, માટે કદાચ આંખો છે તેને બરાબર રીતે આપણે બંધ રાખવી પડે, પણ તમારા વાળ માટે તો આ આશીર્વાદરૂપ છે, વરદાનરૂપ છે. તમામ વાળની સમસ્યાઓને દૂર કરવાનું કાર્ય કરશે. એટલા માટે અઠવાડિયામાં બેથી ત્રણ વાર આ પ્રયોગને પણ કરી શકો છો. તો મિત્રો, અહીં મેં તમને વાળની સમસ્યા માટેના જુદા જુદા પ્રયોગો દર્શાવ્યા છે. આ તમામ પ્રયોગોને તમારે લોકોએ ઓછામાં ઓછા આઠથી દસ અઠવાડિયા સુધી તો રિપીટ કરવાના જ છે અને તમે બધા પ્રયોગોને એકી સાથે પણ કરી શકો છો. જેમ કે જે પાણી કીધું એને વહેલી સવારે ઉઠી અને પી શકો છો. તેલને ત્યારબાદ રાત્રે લગાવેલું છે ત્યારબાદ એ તેલ વડે માથાને તમે ધોઈ શકો છો અને ત્યારબાદ બીજી જે વસ્તુઓ કીધી છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. આમ રીતે આ રીતે દરેક વસ્તુઓનો પ્રયોગ કરશો તો તેનાથી ખૂબ જ ઓછા ગાળામાં અને દેખીતા પરિણામો છે તે તમને તમારા વાળ પર જોવા મળશે અને તમે પણ કોમેન્ટ બોક્સમાં આવી અને લખવા મજબૂર થઈ જશો કે વાહ ભાઈ, સાચી વસ્તુ બતાવી છે, ખરેખર આ વસ્તુ તમે પહેલા કેમ ન કહી. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.